માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છેલ્લું પિયત શેણિયામાં ચાલુ છે. તમે જોઈ શકો છો કે આપણે શેણિયામાં છેલ્લું પિયત ચાલુ છે, કારણ કે હવે પાણી પણ ઓછું થઈ ગયું છે અને પાવાના પણ ઓછા છે. તો તમે જોઈ શકો છો કે છેલ્લું પિયત ચાલુ છે શેણિયામાં, અને શેણું શેણ્યા છે એ હવે છેલ્લું પિયત આપ્યા બાદ હવે આમાં એકેય પિયત આપવાનું છે નહીં, શેણ્યા પાકી જાય છે. અને છંટકાવ કરવાનો છે આપણે ઈવળીનો, અને શેણા પણ જોરદાર થઈ ગયા છે, દાણા પણ ચડી ગયા છે શેણામાં. તમે જોઈ શકો છો કે શેણા જોરદાર બેસી ગયા છે અને દાણા પણ ચડી ગયા છે. જોઈ શકો છો દાણા પણ ચડી ગયા છે. એટલે હવે છેલ્લું પિયત આપણે આપવાનું છે શેણામાં. અને આમાં એક છેલ્લો છંટકાવ, ઈવળું તો બહુ છે નહીં, કે કંઈક છે, એટલે આપણે છેલ્લો છંટકાવ શિવાસ્ત્રનો કરવાનો છે આ ઘેરામાં પણ. અને આગલા ઘેરામાં પણ એ જે કર્યો છે, બીજો ઘેરો છે, એમાં અમે બંને ભાઈઓ દવા છાંટતા એ ઘેરામાં પણ શિવાસ્ત્રનો ઉપયોગ કર્યો છે. એમાં પણ છેલ્લું પિયત અને છેલ્લો છંટકાવ હતો. અને આમાં છેલ્લું પિયત પીવે એટલે આમાં પણ છેલ્લો છંટકાવ કરવાનો છે છેણિયામાં. અને દાણા પણ ચડી ગયા છે. તો આપણે જે પિયત આપવાનું છે, છેલ્લું પિયત અને છેલ્લો છંટકાવ કરવાનો છે આ છેણિયામાં. તો છેલ્લું પિયત ચાલુ છે આપણે છેણિયામાં, અને પોપટા પણ બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
ક્યાંય પણ સુકારો જોવા નથી મળતો. અને શેણા પણ બેસી ગયા છે. હવે આમાં એક પિયત આપવાનું નથી. તમે જોઈ શકો શેણા ખરેખર હે. બધા જ પાકમાં બેસી ગયા છે શેણા, તમે જોઈ શકો બધા છોડમાં. એટલે છેલ્લો પિયત આપી દેવાનું છે. તો આમાં કુલ આપણે આઠ પિયત આપેલા છે. આઠમું પિયત ચાલુ છે.
તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને શેણામાં આપણે જે ફેનટેકનો ઉપયોગ પણ કરેલો છે ફ્લાવરિંગ ટાણે, અને દૂધ અને ગોળ પણ છાંટી શકાય છે, જેથી સુકારો પણ ઓછો અટકે અને ફ્લાવરિંગમાં પણ વધારો થાય છે. અને આ ટ્રેક્ટરે ત્રણ સાવ આવેલા છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.